નમસ્કાર દર્શક મિત્રો, આપણે ફરી વખત આજે આપણે દેગામા સાહેબની સાથે ઉપસ્થિત છીએ અને આજ તમે જુઓ દેગામા સાહેબની ગાડીની અંદર આખી આ મકાઈની આજે ટોકરી ભરેલી છે. હવે આજ સાહેબનું આયોજન શું છે એ તો હવે આજ સાહેબ બધું આપણને દેખાડશે, પછી ખ્યાલ આવશે. અને આપણે દરેક વખતે ગાડીની અંદર દેખાડીએ છીએ. આ સાહેબ શેના માટે?
આ લેલા બુલબુલ અને ખિસકોલીની જમશે.
હા હા
બરાબર. પછી આ મોરની જમશે, મોર પોપટની.
હા હા હા.
પછી આ કૂતરાનો ખોરાક છે. પછી આ કીડિયારું છે. બરાબર.
આમાં શું છે આમાં?
આમાં પાણી છે. આ પાણી રહ્યું ને બધા કુંડાની અંદર ભરીશું.
એટલે કુંડા ભરવા માટેનું આજે તમે આ સાધન સાથે જ રાખવાનું.
હા, કુંડા ભરવા માટે સાથે જ પાણી લઈને જોડે જ આવું છું. એટલે તમામ વસ્તુ બધું લઈને આવવાનું.
તો કેમેરાની પાછળ આપણે આપણા પરમ મિત્ર આઝાદભાઈ છે, એમને પણ આપણે થોડાક આપણે વાતમાં લેવા જોઈએ. આઝાદભાઈ, બોલો તો ખરા બે શબ્દ.
શૈલેષભાઈ, આપણે સાહેબ જે સેવા કરે છે તેનો એક આનંદ લઈએ.
હા, ચલો.
આજ તો મારે તમને બેન જ બોલવા દેવા છે.
એવું છે. ચલો સાહેબ, આજે સાહેબ કઈ રીતે લગાડે આપણે તો જોયેલું નથી ક્યારેય.